આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi police દ્વારા ડભોઈના વડોદરી ભાગોળ વિસ્તારથી ટાવર જવાના માર્ગ એક માર્ગીય હોય, જેનું પાલન વાહન ચાલકો કરતા ના હોય, ત્યારે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ રાખી વાહન ચાલકોને એક માર્ગીય રસ્તો હોવાની માહિતી આપી છે. ત્યારે ટાવરથી વડોદરી ભાગોળ આવવા માટેનો રસ્તો ચાલુ રહેશે. પ્રવેશ માટે હવે વાહન ચાલકોને એસબીઆઈ બેંકથી કાજીવાડા વિસ્તારમાં રહી પ્રવેશ કરવો પડશે, જેની કડક અમલવારી શરૂ કરી દેવામાં આવી હોય તેવી માહિતી સામે આવી છે.